Sihor ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અદ્યતન આરોગ્ય ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના શિહોર ખાતે લોકોની સુખાકારી વધારવા અને ઘર આંગણે જ લોકોને આરોગ્ય સુવિધાઓ મળી રહે તેના માટે આકાર પામી રહેલ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના અદ્યતન આરોગ્ય ભવનનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શિહોરના ઉદ્યોગપતિ દાતા પરિવારના દેવુભાઈ ધોળકિયા તરફથી પોતાના છ્યાસીમાં જન્મદિવસ નિમિત્તે આ અદ્યતન ભવનના નિર્માણમાં પૂર્ણ યોગદાન મણિ મહોત્સવના નામથી આપવામાં આવ્યું હતું. આ આરોગ્ય ભવનમાં અતિ અદ્યતન blood storage centre, day care centre, specialist doctor O P D, mammography centre તેમજ અદ્યતન લેબોરેટરીનું નિર્માણ થઈ રહ્યું છે. શિહોર તાલુકાના આશરે સિત્તેરથી વધુ ગામો તેમજ બાજુના વલભીપુર તાલુકાને આ આરોગ્યલક્ષી સુવિધાઓ આગામી દિવસોમાં મળનાર છે. આ કાર્ય પ્રસંગે શિહોરના અગ્રણી ઉદ્યોગપતિઓ, રાજકીય અને સામાજિક આગેવાનો, નામાંકિત ડોક્ટર મિત્રો, લેબોરેટરી ધારકો તેમજ ખાસ કરીને ભાવનગર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સુમિતભાઈ ઠક્કર સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.